VADODARA શહેરમાં હરણી બોટકાંડ મામલે VADODARA મહાનગરપાલિકા મોડે મોડે એક્શનમાં આવી છે અને હરણી લેક ઝોનની પ્રથમ માસિક પુણ્યતિથિના સમયે કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં મહાનગરપાલિકા દ્વારા બે એન્જિનિયરોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેને લઈને સાથી એન્જિનિયરોમાં નારાજગી પ્રવર્તી છે. જ્યાં આજે સાથી એન્જિનિયરો માસ સીએલ પર ઉતર્યા હતા, જેમાં બદામણી ખાતે મૌન ધરણા યોજાયા હતા. બોટકાંડના સમગ્ર મામલે પોલીસ દ્વારા અત્યાર સુધીમાં જે 20 લોકો સામે પ્રથમ એફઆઈઆર નોંધી હતી તે તમામ ઝડપાયા છે. ત્યારે VADODARA મહાનગરપાલિકાના આ બંને મહાશયો સામે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવશે કે કેમ તે એક સવાલ ઉઠ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે મિતેશ માળી કોન્ટ્રાક્ટર કર્મચારી છે, જ્યારે જીગર સાયાનિયા 12 વર્ષ પૂર્વે પાલિકામાં કાયમી કર્મચારી તરીકે જોડાયો હતો. પાલિકા દ્વારા અગાઉ આ બંનેને મળીને 6 અધિકારીઓ અને કર્મચારીઓની શોકોઝ નોટિસ અપાઈ હતી.
અમારા જે એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલને જે ભોગ લેવામાં આવ્યો છે, એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જિજ્ઞેશ અને મિતેશ, આ બંને એન્જિનિયરોને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, ટર્મિનેશન કરવામાં આવ્યું છે, એમને પુનઃ ફરજ પર લેવા માટે અમારી આ બધાની માગણી છે અને એના સપોર્ટમાં અમે બધા એન્જિનિયર ભેગા થયા છીએ. અને અગાઉ પણ અમારી જે બી રજૂઆતો છે કરેલી છે, એ બાબતે પણ હજી કોઈ માગણી સંદર્ભે કોઈ નિર્ણયો લેવાયા નથી, એ બાબતે પણ અમારે રજૂઆત કરવાના છીએ. એ તો હવે તપાસનો વિષય છે, બરાબર છે, અને આમાં અમારો કોઈ રોલ જ આવતો નથી. એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયરનો આમાં કોઈ ઇન્વોલ્વમેન્ટ જ નથી. જે થયું છે એ ખોટું થયું છે, એ દુઃખદ ઘટના છે, ના થવી જોઈએ. અને એમાં જેમનો જેમનું ખરેખર ભૂલ થઈ છે, એમની જેમણે આ ગુનો થયો છે એમને પકડવા જોઈએ, એમને સજા થવી જોઈએ. અમારી જ્યાં સુધી માગણીઓ નહીં સંતોષાય ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે એવું બધાએ નક્કી કર્યું છે. બધા જ department, additional assistant engineer, civil, તમામ વોર્ડ, ઝોન, પ્રોજેક્ટ બધા જ.